નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે આવ્યા છીએ ખોડિયાર એગ્રો સેન્ટર પાટી. તો આજે કોરોમંડલ કંપની વતી હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે પાયાના ખાતર વિશે વાત કરવાના છીએ, જે જેનું નામ છે સલ્ફામેક્સ. તો આપણે ડીલર પાસેથી જ જાણીશું કે સલ્ફામેક્સ શું છે. તો તમારું નામ ને મોબાઈલ નંબર જણાવો.
મારું નામ છે ઝાપડિયા મહેશભાઈ. એગ્રોનું નામ છે ખોડિયાર એગ્રો પાટી. તો મારો મોબાઈલ નંબર છે સન્નું બે ચુમ્માળીસ અગિયાર પાંચ અઠ્યોતેર.
તમારો મોબાઈલ નંબર જણાવી દેજો. તો તમે આ સલ્ફામેક્સને કેટલા વર્ષથી જાણો છો?
છેલ્લા પાંચ વર્ષથી હું સલ્ફામેક્સને જાણું છું. જે કોરોમંડલનું સલ્ફર આવે તે બેસ્ટ સલ્ફર કેવી કે બધા સલ્ફર સલ્ફર નથી હોતા, એની ઘોડે આ સલ્ફામેક્સ એક સારામાં સારું સલ્ફર છે.
તો વધારે વાત કરું સલ્ફામેક્સ વિશે, તો કોરોમંડલ કંપની દ્વારા સલ્ફામેક્સ જે ત્રણ પ્રકારના દાણા આવે છે, જેમાં નાનો, મીડિયમ અને મોટો એમ ત્રણ પ્રકારના દાણા આવે છે, જે દરેક અવસ્થામાં છોડને મળી રહે છે અને જે જમીન પોચી રાખવાનું કામ કરે છે તે પણ આ સલ્ફામેક્સ કરે છે. જેમ કે મૂળિયાનો સારો વિકાસ થશે તો છોડનો સારો વિકાસ થશે. જે મૂળનો વિકાસ જમીન પોચી રહેશે તો જ થશે. તો જમીન પોચી રાખવા માટે સલ્ફર જરૂરી છે. તો વધારે વાત કરીએ તો અહીંયા આપણે મહેશભાઈ, કપાસનું વાવેતર વધારે થાય કે શીંગનું?
આપણે અહીંયા કપાસનું વાવેતર સૌથી વધારે થાય.
તો કપાસ એ તેલીબિયા વર્ગનો પાક છે, જેમાં તેલનું પ્રમાણ પણ સલ્ફર વધારતું હોય છે. તો સલ્ફામેક્સ જે તેલનું પ્રમાણ વધારે છે એ પણ કામ કરે છે. તો સલ્ફામેક્સ વાપરવા જેવું છે. અને વધારે વાત કરું તો આપણે જે સલ્ફામેક્સ ખેડૂતો ખરીદે તેના માટે એક લકી ડ્રોની સ્કીમ છે, જેમાં ખેડૂતે આ ક્યુઆર કોડ સ્કેન કરવાનું છે. ત્યારબાદ તેમાં તેમનું નામ, મોબાઈલ નંબર અને તેમને જે એગ્રોથી બિલ બિલ મળે તે બિલ સ્કેન કરી અને અપલોડ કરવાનું છે, જેમાં કોઈ પણ બસો વિજેતાઓ બની શકે છે. આભાર.